રાધે રાધે. આજે આપણે મશીન માટે ઉપયોગી સામાનની માહિતી મેળવીશું. સિલાઈ માટે ઉપયોગી સામાનની માહિતી મેળવીશું. આ મેજર ટેપ છે અને આનો ઉપયોગ માપવા માટે થાય છે, માપ લેવા માટે થાય છે. આ પિન છે, એનો ઉપયોગ કાપડ ખસે ના માટે જોઈન્ટ કરવા માટે થાય છે. આ કાતર છે, એનો ઉપયોગ કપડાં કટિંગ કરવા માટે થાય છે. આ દોરા કટર છે, આ દોરા કાપવા માટે ઉપયોગી છે. આ ચોક છે, ચોકનો ઉપયોગ ડ્રાફ્ટિંગ માટે થાય છે. કાપડ પર ડ્રાફ્ટ કરવા માટે થાય છે. આ માપ પટ્ટી છે, સીધી લાઈન દોરવા માટે ઉપયોગી છે. આ તો બધા સ્કૂલમાં યુઝ કરીને જ આવ્યા હોય એટલે બધાને ખબર જ હોય આનો ઉપયોગ તો. આ ફ્રેન્ચ કર્વ છે, આર્મ હોલમાં ખૂબ જ ઉપયોગી છે, શેપ આપવા માટે ખૂબ જ ઉપયોગી છે. આ સિંગલ કર્વ કહેવાય, આ પણ શેપ આપવા માટે ઉપયોગી છે. આ ટ્રાયેંગલ કર્વ કહેવાય, આ પણ કર્વ ફ્રેન્ચ કર્વ જેવું જ છે. આ ડિઝાઇનર કર્વ કહેવાય. આ સાધનનો ઉપયોગ કપડાની પેટર્ન બનાવવા માટે થાય છે. ખાસ કરીને ગળા, કોલર અને બાયના આકાર સુધારવા માટે થાય છે. આ દોરા છે, દોરાનો ઉપયોગ તો બધાને ખબર જ છે, એના વગર તો સિલાઈ થાય જ નહીં.
આ મોડી પટ્ટી છે. આ પાયજામામાં નીચે જે મોડી બનાવવામાં આવે એમાં ઉપયોગ થાય છે. આ જુદા જુદા માપમાં મળે છે, એક ઇંચ, બે ઇંચ, દોઢ ઇંચ, અડધો ઇંચ. આ હિપ કર્વ છે. હિપ કર્વ જે આપણે પેન્ટમાં ઉપયોગી છે, પેન્ટ સીવવા માટે. આ લેગ કર્વ છે, આ પણ પેન્ટમાં ઉપયોગી છે. આ આર્મ કર્વ છે. આ કાટખૂણો છે. આ લેસ છે. લેસ અલગ અલગ આકારને અલગ અલગ શેપ્સમાં, અલગ અલગ આકારમાં આવે છે, અલગ અલગ ડિઝાઇનમાં આવે છે, કલર પણ અલગ આવે. આ દોરી છે. આ સિલાઈ તોડવા માટેનું સાધન છે.